શોર્ટ ગનની કંઈક ઘટના બની છે કેમિકલવાળી લઈને, આંખોના દર્દીને પ્રોબ્લેમ થતો હોય છે, કઈ રીતના પ્રોબ્લેમ થતો, શું ઘટના છે આખી?
જી જી નમસ્તે સૌ દર્શક મિત્રોને મારા જય સ્વામિનારાયણ અને પ્રણામ, નમસ્કાર. આ વર્ષે એક ફટાકડા બજારની અંદર એક નવો ઉપદ્રવ ઉત્પન્ન થયો છે, જે અમારા સૌ આંખના સર્જનોના ધ્યાનમાં આવ્યો છે. કાર્બાઇડ ગન નામની પીવીસી પાઇપમાંથી બનાવવામાં આવેલી એક કાર્બાઇડ ગન નાના બાળકો, ખાસ કરીને ગ્રામ્ય વિસ્તારમાં વધારે વાપરવામાં આવી રહી છે. જે કાર્બાઇડ ગન શું છે એ આપણે સમજીએ તો પીવીસીના પાઇપમાં એક કાણું પાડી અને પાછળ એક ગેસ લાઇટર ફિટ કરવામાં આવે છે અને એ ઘરઘરાવ કામચલાઉ બનાવી શકાય છે. એટલે ઘણા બધા ફેરિયા જેવા કારીગરો હોય એ આવી બનાવી અને બજારમાં વેચી રહ્યા છે. હવે કાર્બાઇડ શું વસ્તુ છે? તો કાર્બાઇડ એ એક એવો પદાર્થ છે કે જે કેળા, કેરી, ચીકુ વગેરે કાચા ફળોને ઝડપથી પકાવવા માટે ઉપયોગમાં આવે છે અને બહુ છૂટથી બજારમાં અવેલેબલ હોય છે. એના ઉપર કોઈ લાયસન્સ કે રિસ્ટ્રિક્શન કે એવું નથી. હવે આ કેલ્શિયમ કાર્બાઇડ નામનો જે પદાર્થ છે, જે આ ફળોને પકાવવા માટે યુઝ કરવામાં આવે છે, એ કેલ્શિયમ કાર્બાઇડની અંદર જ્યારે પાણી ભેળવવામાં આવે અથવા તો પાણીની અંદર જ્યારે કેલ્શિયમ કાર્બાઇડને ભેળવવામાં આવે ત્યારે તેમાંથી એસિટિલિન નામનો એક ગેસ ઉત્પન્ન થાય છે. હવે એસિટિલિન ગેસ છે જે અત્યંત ઇન્ફ્લેમેબલ છે, અત્યંત જ્વલનશીલ છે અને ધડાકો કરીને એ સળગે છે. એસિટિલિન ગેસ જે છે એનો મુખ્ય ઉપયોગ જે છે એ લોખંડની જાડી પ્લેટોને કાપવા માટે અથવા તો વેલ્ડિંગ કરવા માટે, ગેસ વેલ્ડિંગ કરવા માટે વપરાય છે. જેમ કે આપણે અલંગમાં જહાજને કાપવા માટે એસિટિલિન ગેસનો ઉપયોગ થતો હોય છે. તો એ જ એસિટિલિન ગેસ જે છે એ કાર્બાઇડ અને પાણીના મિશ્રણથી ઉત્પન્ન થાય છે. હવે ગનની અંદર થોડું પાણી નાખવામાં આવે અને પછી થોડો પાવડર, કાર્બાઇડનો પાવડર નાખવામાં આવે અને પછી કાણું બંધ કરી અને લાઇટરને જ્યારે આપણે પ્રેસ કરીએ તો અંદર સ્પાર્ક થાય અને અંદર સ્પાર્ક થાય એટલે જે ગેસ અંદર ઉત્પન્ન થયો છે, લગભગ ત્રીસેક સેકન્ડ જેવું લાગે પાણી અને ગેસ બંને મિશ્રણ કર્યા પછી, એ ત્રીસ સેકન્ડ પછી જો આપણે આ લાઇટરના બટનને પ્રેસ કરીએ એટલે અંદર સ્પાર્ક થાય અને મોટા ધડાકા સાથે એમાંથી આગળ આગનો ગોળો ઉડતો હોય છે અને સાથે સાથે આ પાછળ વધેલું જે પાણી છે એના છાંટા પણ ઉડતા હોય છે. એ પાણીની અંદર કેલ્શિયમ કાર્બાઇડ ઓગળેલું હોય છે.
જી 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 જી
એટલે જે કેલ્શિયમ કાર્બાઇડ અંદર ઓગળેલું હોય છે એ ચૂનાના પાણી જેવું જ એ દ્રાવણ બની જાય છે, જે આલ્કલીયુક્ત હોય છે. એટલે કેલ્શિયમ કાર્બાઇડનું ઠરેલું પાછળનું જે પાણી છે એ પાણીના છાંટા જો આંખમાં જાય તો તત્કાલ આંખની કીકી જે છે એ સફેદ થઈ જાય છે અને તાબડતોબ એ જ મોમેન્ટે દર્દીનું જે વિઝન છે એ ચાલ્યું જાય છે. અને પછી મોટાભાગના કેસમાં એ સફેદ થઈ ગયેલી કીકી જે છે એ પછીથી પાછી પારદર્શક થતી નથી, એટલે કાયમી અંધાપો, આંશિક અંધાપો અથવા તો ટોટલ અંધાપો એ દર્દીઓને આવી જતો હોય છે.
એ વિદ્યાનગર છે.
ઘણી વખત એવું બનતું હોય છે કે કોઈ એક વ્યક્તિ આ કાર્બાઇડ ગનને ફોડતું હોય, બાજુમાં બાળકો ઊભા હોય કે જેને ખબર ન હોય, એ બાળકોની આંખમાં પાણીના છાંટા ઉડે છે તો પણ આ નુકસાન થઈ શકે છે. પોતે ફોડતા હોય તો પણ થઈ શકે, બાજુમાં ઊભા હોય તો પણ થઈ શકે. હવે આ કાર્બાઇડ ગન છે એ હાલમાં અનલાઇસન્સ્ડ વસ્તુ તરીકે વાંદરાઓ છે, પછી ઢોર છે, હરાયા ઢોર જે ખેતરમાં ઘૂસી ગયા તેને અને પક્ષીઓને ઉડાડવા માટે, મોટા ધડાકા કરવા માટે ખેડૂતો આ મોટે ભાગે ખેતરમાં વાપરતા હોય છે. પરંતુ આનો ઉપયોગ આપણે કરવો જોઈએ નહીં. મા બાપ, દરેક માતા પિતાએ પોતાના સંતાનોનું ખાસ આ ધ્યાન રાખવું જોઈએ કે આવી કાર્બાઇડ ગન સસ્તી બજારમાં મળે એ લઈ દેવી ના જોઈએ. અને જો બાળકો આ આ લાવ્યા હોય તો એ ફોડતી વખતે પ્રોટેક્શન ગોગલ્સ, ચશ્મા પહેર્યા વિના એ ફોડવા ફોડવી ન જોઈએ, કારણ કે પાણીનો એક સહેજ પણ છાંટો આંખની અંદર જશે તો કીકી સફેદ થઈ જશે અને કાયમી અંધાપો લાવશે. ઉપરાંત મારા ઇન્ટરનેટમાં થોડું રિસર્ચ કરતાં મને એ પણ જણાયું છે કે આ કાર્બાઇડ ગનની આગળ જો કોઈ ગોળો ભરાવવામાં આવે તો આનો વેપન તરીકે પણ ઉપયોગ થઈ શકે છે. એમાં કોઈ લોખંડનો છરો કે એવું ભરાવવામાં આવે, અણીદાર કોઈ વસ્તુ, તો that can work as a bullet અને લગભગ સાઠથી સિત્તેર ફૂટ સુધીની રેન્જમાં એ ફાયર કરી શકાય. એટલે આનો ખતરનાક ઉપયોગ દેશી તમંચા તરીકે પણ થઈ શકે. ઘણા લોકોએ એવી રાઇફલ પણ આમાંથી બનાવી છે અને રાઇફલની ઉપર ટેલિસ્કોપિક ગન, ટેલિસ્કોપ માઉન્ટ કરીને એની ટેલિસ્કોપિક રાઇફલ પણ બનાવેલી છે, નાની પિસ્તોલ પણ બનાવેલી છે. એટલે સરકારશ્રીને તથા સક્ષમ અધિકારીઓને, હોમ મિનિસ્ટ્રી, કેન્દ્ર સરકાર તેમજ રાજ્ય સરકાર બધાને મારી આ ટીવી નાઇનના માધ્યમથી વિનંતી છે કે આ બાબતે જાગૃત થાય અને આને હથિયાર ધારામાં સામેલ કરી અને આના ઉપર તાત્કાલિક પ્રતિબંધ મૂકવો જોઈએ, કારણ કે ભવિષ્ય આ વર્ષે ફટાકડા તરીકે વાપરવામાં લોકો વાપરી રહ્યા છે, કાલે કદાચ એનો ઉપયોગ હથિયાર તરીકે પણ થઈ શકે. એટલા માટે તાબડતોબ આને અટકાવવાની પણ જરૂર છે. ભાવનગર એસપી સાહેબને મેં વિનંતી કરી અને માહિતી આપી તો ભાવનગરના એસપી સાહેબે તાબડતોબ આના ઉપર એક્શન લઈ અને જ્યાં જ્યાં પણ આવું વેચાણ થતું હતું એ બધાનું તાબડતોબ અટકાવવાનું એમણે કાર્યવાહી કરી છે, જે બદલ આપણે સૌ એસપી સાહેબ નીતિશ પાંડે સાહેબનો ખૂબ ખૂબ આભાર માનીએ અને આ વાતને એસ્કેલેટ કરી અને રાજ્ય કક્ષાએ અને દેશ કક્ષાએ, કારણ કે આખા દેશમાં આ વર્ષે આ ઉપદ્રવ ચાલુ થયો છે, તો નેશનલ લેવલે પણ આ વાતને એસ્કેલેટ કરવાની જરૂર છે.
સાહેબ, આવી કોઈ ઘટના તમારી સામે આવી છે? કોઈ દર્દીઓ આવ્યા છે કે અમને કોઈ આંખમાં પ્રોબ્લેમ છે એવું હોય?
હા હા આ આ છેલ્લા દસ દિવસમાં લગભગ નવ બાળકો મારા પાસે આવ્યા છે આવી સફેદ આંખો લઈને, અને અન્ય આંખના અમારા તબીબો પાસે પણ ઘણા પેશન્ટો ગયેલા છે, મારી સિવાય જે બીજા સાહેબો પાસે પણ ગયા હોય. એટલે આમ જોઈએ તો આ સંખ્યા બધા ડૉક્ટરોના આવા કેસનો સરવાળો કરીએ તો કદાચ ઘણી મોટી પણ થઈ શકે. પણ ભાવનગરમાં ચાલીસ આંખના ડૉક્ટરો છે, એક ડૉક્ટર પાસે આઠ નવ પેશન્ટ આવ્યા હોય તો બધાનો સરવાળો કરો તો ચારસો પાંચસો પેશન્ટ કદાચ થઈ ગયા હોય આ પ્રકારના.
લોકોને શું સંદેશો છે?
લોકોને સંદેશો, એટલે હું તો એવો સક્ષમ નથી, પણ મારું દરેક માતા પિતાને ખાસ આ વિનંતી છે કે પોતાના બાળકોને આવી સસ્તી ગન લઈ ન દેવી. જો લઈ દો તો સુપરવાઇઝ કર્યા વિના ફોડવા ન દેવી અને ચશ્મા પહેર્યા વિના એ ફોડવીને ફોડવી ન જોઈએ. અને બધા ખેડૂત મિત્રોને પણ વિનંતી છે કે કાર્બાઇડ ગનનો ઉપયોગ બહુ જ વિચારીને કરે. જે કોઈ પણ આ ગનનો ઉપયોગ કરે એણે ચશ્મા, ગોગલ્સ, પ્રોટેક્શન ગોગલ્સ પહેર્યા વિના ન કરવો જોઈએ, કારણ કે એની અંદરથી ઉડતું જે પાણી છે એ પાણી જે છે એ કેલ્શિયમ કાર્બોનેટનું જ પાણી છે, એટલે કે ચૂનાનું જ પાણી છે. અને જેમ ચૂનાનો છાંટો આંખમાં પડે ને કીકી સફેદ થઈ જાય, એ જ પ્રકારે આ કેલ્શિયમ કાર્બાઇડનો ના પાણીનો છાંટો આંખમાં પડે ને તરત જ કીકી સફેદ થઈ જાય છે અને પરમેનન્ટલી સફેદ થઈ જાય છે, પછી ચા પછી પાછી ચોખ્ખી થઈ શકતી નથી.
Thank you sir.
જી.
ફેરવી નાખ. વાવ.
કે આ તું નાખશો પછી એ મેં કાંઈ નહીં થાય. તો ઓલી મને કે કે એ નથી નાખવી કે તરત એકદમ વહી જશે.
એટલું
આ અડતાલીસ રૂપિયા લેવાની પાછી નથી, પાછી વળી જાય.
તરત ન વહી જાય, વાળ વધે એમ વહી.